હેલો મિત્રો, કેમ છો? I hope તમે મજામાં છો. મિત્રો, આ વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છે ધોરણ અગિયારના અર્થશાસ્ત્ર વિશેના પાછલા બે વર્ષના પેપરોના સંપૂર્ણ સોલ્યુશન. વાર્ષિક પરીક્ષાના બે પેપરો છે, બે હજાર બાવીસ ત્રેવીસના બે પેપરો છે, જેના સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. આ પેપરો આ વખતે રિપીટ નહીં થાય, પરંતુ આમાં જે પણ પ્રશ્નો આપવામાં આવ્યા છે, ખાસ કરીને વિભાગ ડી અને વિભાગ ઈમાં જે મોટા પ્રશ્નો આવે છે એ ઘણા બધા પ્રશ્નો રિપીટ થઈ શકે છે, તો એ તમારે તૈયાર કરી દેવાના છે. અને આની સાથે અર્થશાસ્ત્રનો આઈએમપી વિડીયો ન જોયો તો જોઈ લેજો, ઘણું બધું એમાંથી આવવાની શક્યતા રહેશે. તો બે પેપર પ્લસ આઈએમપી પ્રશ્નો જે આપવામાં આવેલા છે એ તમારે તૈયાર કરવાના રહેશે. તો મિત્રો, ચેનલ પર ન હોય તો એકવાર ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરતા રહેજો. ઘણા બધા પેપર સોલ્યુશન આપણે ચેનલ ઉપર મૂક્યા છે, એક વખત જરૂરથી જોઈ લેજો. વિભાગ એથી શરૂઆત કરીશું. પહેલું પેપર જે છે આ બે હજાર બાવીસનું આપણે જોવાના છીએ. પાણીનું વિનિમય મૂલ્ય કેવું છે? ખૂબ નીચું. માંગ રેખાનો ઢાળ કેવો છે? ઋણ ઢાળ છે. વસ્તુની કિંમતમાં વધારો થતાં પુરવઠો વધે છે. સમતુલાની કિંમતે માંગ પુરવઠા વચ્ચે શું તફાવત હોય છે? તો બંને સરખા હોય છે. સરેરાશ ખર્ચની રેખાનો આકાર કેવો હોય છે? યુ પ્રકારનો હોય છે. ઉત્પાદન શૂન્ય હોય ત્યારે કયા પ્રકારનું ખર્ચ શૂન્ય હોય? અસ્થિર ખર્ચ શૂન્ય હોય. શાકભાજીનું બજાર કેવું બજાર છે? છૂટક બજાર. ભારતમાં બેંકની સ્થાપના ક્યારે થઈ? સત્તરસો સિત્તેરમાં. ભારત વિશ્વ વેપાર સંગઠનનું સભ્ય સંસ્થાનું સભ્ય કયા કયા વર્ષમાં બન્યું? તો ઓગણીસો ને પંચાવનમાં. ભારતે કયા પ્રકારનું અર્થતંત્ર સ્વીકાર્યું છે? મિશ્ર અર્થતંત્ર. ઓકે, બધા જ પ્રકારના લક્ષણો હોય એને મિશ્ર અર્થતંત્ર કહે છે. એની જે અગિયારમો પ્રશ્ન આપેલો છે, આવક આધારિત રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા કોણે આપી છે? પીગુએ. રાષ્ટ્રીય આવક માપનની કેટલી પદ્ધતિઓ છે? ત્રણ પદ્ધતિઓ. સમતોલ અંદાજપત્રની તરફેણ કોણે કરી હતી? એડમ સ્મિથે કરી હતી. અંદાજપત્રને કેટલા ખાતામાં વહેંચી શકાય? બે ખાતામાં. ટ્રસ્ટીશીપ વાલીપણાનો જે સિદ્ધાંત છે એ ગાંધીજીએ રજૂ કરેલો છે. હર હાથ હર હાથ કો કામ હર ખેત મેં પાનીના રચયિતા છે પંડિત દીનદયાળ. પંડિત દીનદયાળ. એની નીચે બે માર્ક્સના એક માર્ક્સના પ્રશ્નો જોઈ શકો છો. વિભાગ બી અહીંયા આપેલો છે. પહેલો પ્રશ્ન છે, વેતન ઉત્પાદનના કયા સાધનનું વળતર છે? તો શ્રમ આવશે. પુરવઠાનો નિયમ જણાવો. તો કિંમત વધે તો પુરવઠો વધે છે અને કિંમત ઘટે તો પુરવઠો પણ ઘટે છે. નાણાકીય ખર્ચ કોને કહેવાય? તો નાણાંના સ્વરૂપમાં થતા ખર્ચને નાણાકીય ખર્ચ કહે છે. રાષ્ટ્રીય બજાર એટલે શું? જે વસ્તુઓનું ખરીદ વેચાણ સમગ્ર રાષ્ટ્રમાં થાય એવું બજાર એટલે રાષ્ટ્રીય બજાર. ભારતમાં કેવા પ્રકારની બેકારી જોવા મળે છે? તો માળખાગત બેકારી. પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણનો અર્થ આપો. તો વિદેશી વ્યક્તિ દેશના વસ્તુ સેવામાં સીધું મૂડીરોકાણ કરે તો એને પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ કહે છે. અંદાજપત્રના મુખ્ય પ્રકારો બે પ્રકારો છે, એક તો છે સમતુલ અને બીજું છે અસમતુલ. કૌટિલ્યના મતે અર્થશાસ્ત્રનો અર્થ તો મનુષ્યના વસવાટવાળી ભૂમિ ભૂમિ અર્થ છે, મનુષ્યની વૃત્તિ અર્થ છે, પૃથ્વીના લાભ પાલનના ઉપાયો દર્શાવતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. સંપૂર્ણ વ્યાખ્યા તમારી બુકમાં સરસ રીતે આપેલી હશે, અહીંયા ન દેખાતી હોય તો તો જરૂરી છે તૈયાર કરી દેજો. વિભાગ સી તમે જોઈ શકો છો, બે માર્ક્સના પ્રશ્નો છે.
આર્થિક માહિતી રજૂઆત કઈ ત્રણ રીતે કરી શકાય છે? વર્ણનાત્મક રીતે, આંકડા દ્વારા અને આકૃતિ દ્વારા. પ્રશ્ન થોડો લાંબો લખવાનો છે, તમારી બુકમાં જોઈ લેજો. વસ્તુઓ અને સેવાઓના અર્થ ઉદાહરણ દ્વારા સમજાવવાના છે. પ્રો માર્શલના પ્રોફેસર માર્શલના મતે સંપત્તિનો અર્થ જણાવવાનો છે, એટલે કે જે વસ્તુ ઉપયોગી હોય, અછતવાળી હોય, વિનિમય પાત્ર હોય તો એ સંપત્તિ છે. વ્યક્તિગત માંગ એટલે શું? વ્યક્તિ દ્વારા બજારમાં કોઈ વસ્તુની થતી માંગ એટલે વ્યક્તિગત માંગ. તફાવત સમજાવવાનો છે. જથ્થો અને પુરવઠો પાઠ નંબર ચારમાં મળી જશે. વ્યક્તિગત પુરવઠો અને બજાર પુરવઠો વચ્ચેનો તફાવત પાઠ નંબર ચારમાં છે. કુલ ખર્ચ, કુલ આવકનો અર્થ આપવાનો છે, પાઠ નંબર પાંચ. ભારત ખેતી પ્રધાન દેશ છે, વિધાન સમજાવવાનું છે, પાઠ નંબર સાત. ભારતની પ્રાચીન નિકાસો કઈ હતી? સુતરાઉ, મલ મલબન મલબલ, તેજાના, ગલી, રબર, મરી મસાલા વગેરે. આર્થિક સુધારાનો અર્થ આપી આર્થિક સુધારાના પાસા જણાવવાના રહેશે. વિદેશી સંસ્થાકીય મૂડીરોકાણ સમજાવવાનું રહેશે અને શુદ્ધ આંતરિક ઉત્પાદનનો અર્થ તમારે આપવાનો રહેશે. વિસ્તૃત લખવાનું છે, બે માર્ક્સનો પ્રશ્ન છે. વિભાગ ડી ત્રણ માર્ક્સના ક્વેશ્ચન. આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ વચ્ચેનો તફાવત આપવાનો છે. અર્થશાસ્ત્ર વિષયનું મહત્વ પાઠ નંબર એકમાં છે, આ પણ પાઠ નંબર એકમાં છે. શ્રમિક અને નિયોજક વચ્ચેનો તફાવત પાઠ નંબર બે. પુરવઠામાં વિસ્તરણ સંકોચન આકૃતિ સહિત સમજાવવાની છે, પાઠ નંબર ચાર. સ્થિર ખર્ચનો અર્થ આપી આકૃતિ દ્વારા તેની સમજ આપવાની છે, પાઠ નંબર પાંચમાં છે. વૈકલ્પિક ખર્ચના માપનની મુશ્કેલી પાઠ નંબર પાંચ. પછી સ્વાતંત્ર્ય પૂર્વેના ભારતીય અર્થતંત્રની સમજૂતી આપવાની છે, પાઠ નંબર સાત. રાષ્ટ્રીય આવકની ગણતરીમાં ઉદ્ભવતી સમસ્યાઓની ટૂંકમાં સમજૂતી આપવાની રહેશે, પાઠ નંબર નવ. અલિપ્ત અર્થતંત્રમાં રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ મિત્રો ઇમ્પોર્ટન્ટ છે, ઓકે, તૈયાર કરી દેજો, પાઠ નંબર નવમાં તમને જોવા મળી જશે. વિભાગ ઈ મોટા પ્રશ્નો છે, તૈયાર કરવાનું ન ભૂલતા. વ્યક્તિગત માંગ, બજાર માંગની સમજૂતી આપવાની છે આકૃતિ સહિત, પાઠ નંબર ત્રણ. માંગને અસર કરતા પરિબળો પાઠ નંબર ત્રણ. સ્થાન આધારિત બજારનું વર્ગીકરણ કરવાનું છે, પાઠ નંબર છમાં છે. અંદાજપત્રનો અર્થ આપી તેના ઉદ્દેશો પાઠ નંબર દસમાં છે. વસ્તુઓ અને સેવાઓ પર જીએસટીનું ભારતમાં અમલીકરણ સમજાવવાનું છે, સેવાઓ જે કર છે, ઓકે, તો આ પાઠ નંબર અગિયારમાં છે. રાજકોષ અને કર નીતિ અંગેના કૌટિલ્યના વિચારો વિગતે સમજાવવાના રહેશે, જે પાઠ નંબર અગિયારમાં તમને મળી જશે. તો આ પહેલું પેપર થઈ ગયું. હવે આપણે બીજા પેપરનું પણ સોલ્યુશન જોઈ લઈએ. અહીંયા મિત્રો તમે હવે અર્થશાસ્ત્રનું બે હજાર ત્રેવીસનું સંપૂર્ણ પેપર સોલ્યુશન જોઈ શકો છો કે વિભાગ એથી શરૂઆત કરીશું આપણે વિકલ્પોથી. અર્થશાસ્ત્રના અભ્યાસ અને વિશ્લેષણના ક્ષેત્રની રીતે કેટલા ભાગ છે? બે ભાગ છે. નીચેનામાંથી કઈ વસ્તુઓનો સમાવેશ ભૌતિક વસ્તુમાં થાય છે? ફ્રીજ. પુરવઠા નિયમના અપવાદમાં કિંમત પુરવઠા વચ્ચેનો સંબંધ જોવા મળે છે. કયો સંબંધ? વ્યસ્ત સંબંધ. લાંબા ગાળે બધા જ ખર્ચ કયા પ્રકારના બને છે? અસ્થિર ખર્ચ. કયા ખર્ચને માપી શકાતો નથી? વાસ્તવિક ખર્ચને માપી શકાતો નથી. ભારતમાં કેવા પ્રકારની બેકારી જોવા મળે છે? માળખાગત. નાણાકીય ખર્ચના ઘટકોની સંખ્યા કેટલી છે? ચાર. કયું અર્થતંત્ર એક વાસ્તવિકતા છે? ખુલ્લું અર્થતંત્ર. પંચાયત એટલે શું? તો પાંચ વ્યક્તિની સભા, પંચાયત પાંચ. ઓકે. કોની ભલામણ મુજબ રાજ્યોને કેન્દ્રની કર આવકનો હિસ્સો મળે છે? તો નાણાં પંચની. વિભાગ બી તમે જોઈ શકો છો, એક માર્ક્સનો પ્રશ્ન. ચોરી શા માટે આર્થિક પ્રવૃત્તિ નથી? કારણ કે કોઈ વિનિમય એમાં થતો નથી એટલે. હેલ્બરના મતે વ્યાપાર ચક્રની વ્યાખ્યા આપવાની છે. અર્થશાસ્ત્રમાં અર્થતંત્રમાં વારાફરતી આવતા સારા અને ખરાબ આર્થિક પરિવર્તનો એટલે વ્યાપાર ચક્ર. માંગનો નિયમ લખવાનો છે અહીંયા. વૈકલ્પિક ખર્ચનો ખ્યાલ કયા અર્થશાસ્ત્રીએ રજૂ કર્યો છે? ઓસ્ટ્રિયન ઓસ્ટ્રિયન અર્થશાસ્ત્રીઓ ઓસ્ટ્રિયન અર્થશાસ્ત્રીઓએ. પૂર્ણ હરીફાઈ એટલે શું? તો એમાં ઘણા બધા વેચનારા હોય છે. ઓકે, તમારે બુકમાં સરસ રીતે લખવાની છે. ઓકે, એક માર્ક્સનો પ્રશ્ન છે, સરખી લખવી જરૂરી છે. ટેલી શોપિંગ એટલે શું? તો આ ઓનલાઈન જે આપણે શોપિંગ કરીએ છીએ એ છે ટેલી શોપિંગ. માનવ વિકાસ અહેવાલની રચના કોણે કરી, કોણ કરે છે? સંયુક્ત રાષ્ટ્ર સંઘ, સંયુક્ત રાષ્ટ્ર સંઘ. માથાદીઠ આવક જાણવાનું સૂત્ર શું છે? તો કુલ રાષ્ટ્રીય આવક ભાગ્યા કુલ વસ્તી. રાષ્ટ્રીય આવક એટલે શું? તો એક વર્ષ દરમિયાન રાષ્ટ્ર દ્વારા રાષ્ટ્રને થતી જે કુલ આવક છે એની રાષ્ટ્રીય આવક કહેવાય છે. પ્રાથમિક ઘાત એટલે શું? રાજકોષીય ઘાતમાંથી વ્યાજની ચૂકવણી બાદ કરવામાં આવે, ઓકે, એને પ્રાથમિક ઘાત કહેવામાં આવે છે. પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ છે, તૈયાર કરી દેજો, અટપટો છે. અહીંયા વિભાગ સી હવે આપેલો છે, તમે જોઈ શકો છો, બે માર્ક્સના પ્રશ્નો છે. ખાનગી વસ્તુ અને જાહેર વસ્તુના તફાવતના બે મુદ્દા જણાવવાના છે. પ્રતિષ્ઠા મૂલ્ય વસ્તુ એટલે શું? શા માટે પુરવઠો ઉત્પાદન કરતાં વધારે હોઈ શકે પણ કુલ જથ્થા કરતાં હોઈ શકે નહીં? ઓકે, પુરવઠાના નિયમના અપવાદો તમારે જણાવવાના છે. ટૂંક નોંધ લખવાની છે સ્થિર ખર્ચ અથવા તો અસ્થિર ખર્ચ વિશે, પાઠ નંબર પાંચમાં છે. કિંમત ભેદભાવનો અર્થ અથવા તો પરસ્પર અવલંબનનો અર્થ પાઠ નંબર છમાં બંને છે. ઉદારીકરણના બે લાભ જણાવવાના છે. ફેરા કાયદો સમજાવવાનો છે, પાઠ નંબર આઠમાં તમને મળી જશે. આવા અટપટા પ્રશ્નોની તૈયારી રાખજો. વિભાગ ડી તમે જોઈ શકો છો અહીંયા માર્શલની અર્થશાસ્ત્રની વ્યાખ્યા આપવાની છે. વ્યાપાર ચક્રના ચાર તબક્કા સમજાવવાના છે. જમીનના લક્ષણો તમારે સમજાવવાના છે. પુરવઠામાં વધારો ઘટાડો આકૃતિ દ્વારા સમજાવવાનો રહેશે. વૈકલ્પિક ખર્ચના માપનની મુશ્કેલીઓ જણાવવાની છે. ઇજારાયુક્ત હરીફાઈના ત્રણ લક્ષણો સમજાવવાના છે. વૈશ્વિકીકરણનો અર્થ આપી એની મહત્વની બાબતો જણાવવાની છે. આર્થિક સુધારની પ્રતિકૂળ અસરો સમજાવવાની છે. અલિપ્ત અર્થતંત્ર અને ખુલ્લું અર્થતંત્ર, સંપત્તિની માલિકીના સંદર્ભમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાયના વિચારો પાઠ નંબર અગિયારમાં તમને મળી જશે. વિભાગ ઈ તમે જોઈ શકો છો, માંગના નિયમની અનુસૂચિ અને આકૃતિ મદદ આકૃતિની મદદથી સમજાવવાની છે. પાઠ નંબર ત્રણ, માંગની મૂલ્ય સાપેક્ષતાનો અર્થ આપી તેના પ્રકારો આકૃતિ સમજાવવાના છે, એ પણ ત્રીજા પાઠમાં છે. સ્વતંત્રતા પછીના ભારતીય અર્થતંત્રની સમજૂતી પાઠ નંબર સાત, અંદાજપત્રની અંદાજપત્ર અર્થતંત્રની આરસી છે એ સમજાવવાનું છે પાઠ નંબર દસ. ગાંધીજીએ રજૂ કરેલ ટ્રસ્ટીશીપનો સિદ્ધાંત અને કૃષિ, પશુપાલન અને ઉદ્યોગ અંગેના કૌટિલ્યના વિચારો પાઠ નંબર અગિયારમાં મળી જશે. તો મિત્રો તમામ પ્રશ્નો તૈયાર કરી દેજો. આની સાથે આપણે આઈએમપી પ્રશ્નો આપ્યા છે, વિડીયો તમને ચેનલ ઉપર મળી જશે, એક વખત તૈયાર કરી દેજો. આ પેપર નથી આવવાનું, પરંતુ આ આને તમે ઇમ્પોર્ટન્ટ પેપર તરીકે ગણી આમાં જો પ્રશ્નો છે તૈયાર કરી શકો છો. ગમે તે ક્વેશ્ચન રિપીટ થઈ શકે છે, તો તૈયારી રાખવાની છે. ચેનલ ઉપર નવા તો એકવાર ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.